ખેડાના નડિયાદમાં શહેરની જાણીતી E T S સ્કૂલમાં તાજેતરમાં કરવામાં આવેલા ફી વધારાને લઈ વાલીઓમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. વાલીઓએ સ્કૂલ સંચાલકો સામે હોબાળો કરતા ફી વધારો પાછો ખેંચવાની માંગ કરી છે. ફી વધારાને અનિચ્છનીય અને ભારે ગણાવતા વાલીઓએ શાળા ખાતે એકઠા થઈ સ્કૂલના ટ્રસ્ટી સમક્ષ લેખિત રજૂઆત કરી. વાલીઓના જણાવ્યા મુજબ, સ્કૂલ તંત્ર દર વર્ષે ફી વધારી બાળકોના અભ્યાસને ખર્ચાળ બનાવી રહ્યું છે, જે મધ્યમ વર્ગના પેરેન્ટ્સ માટે મુશ્કેલીજનક છે. સ્કૂલના ટ્રસ્ટીએ ખાતરી આપી સ્કૂલ મેનેજમેન્ટ સાથે બેઠક કરી બે દિવસ બાદ આ મામલે નિર્ણય લેવાશે. આ બેઠકમાં અન્ય વાલીઓને કોઈ પણ રજૂઆત આવકારી આ બાબતે નિર્ણય લેવાશે.
હું શિલ્પા શાહ, નડિયાદ નિવાસી. અમે લોકો આજે નડિયાદ સ્કૂલ ખાતે બધા પ્રશાસનના કહેવા મુતાબિક અમે લોકો અહીંયા આવ્યા હતા. અમે અત્યારે લોકો સંતોષપૂર્ણ જવાબ આપ્યું છે કે ભાઈ, અમે લોકો તમારા જે પ્રશ્નો છે એમાં બે દિવસ વિચાર કરીશું, વિચાર કરીશ, અમે બે દિવસ પછી જણાવીશું. હવે એ લોકો શું નિર્ણય લે છે, વાલીઓના હિતમાં, છોકરાઓના હિતમાં છે કે પ્રશાસનના હિતમાં છે, હવે અત્યારે કશું એમાં કહેવાય નથી. બે દિવસ પછી નિરાકરણ આવે પછી અમારા લોકોને જે પણ જવાબ આપવો હોય પછી અમે આગળ.
સ્કૂલના ટ્રસ્ટી સાથે શું રજૂઆત થઈ, શું કહેવું?
સ્કૂલને ટ્રસ્ટી જોડે અમારે આજ રજૂઆત થઈ છે. અમે પહેલાં લખિતમાં એમને આપેલું છે, ડીઓ ઓફિસમાં લખિત આપેલું છે કે અમે જો સ્કૂલના આઈડી આઈડી કાર્ડ, ડાયરી અને સપ્લિમેન્ટરીના પંદરસો રૂપિયા ઉઘરાવે છે, એના વિશે અમારે વાત થઈ છે. ઓનલાઈન ફીસ કરવા માટે અમારા લોકોને વાત થઈ છે. સ્કૂલમાં દરેક મારે વોશરૂમની અને પાણીની વ્યવસ્થા નથી, એના માટે અમારે વાત થઈ છે. ચોથો મુદ્દો અમારો એવું છે કે અમારા લોકોને સ્કૂલનો ટાઈમિંગ બારથી પાંચનો જોઈએ છે. એ અમે લોકોને અત્યારે કશું જવાબ એનો બી આલ્યો નથી. એટલે ટૂંકમાં અમે જવાબ તો કોનો મળ્યું નથી. એ બધી ચર્ચાઓ કરી બે દિવસ પછી અમે જવાબ આલવાના છે. અને ઓનલાઈન ફી માટે અમે કહે છે, ભાઈ, ઓનલાઈન ફી તમારું કરી આપીશ અને જે પણ હોય તમે સંતોષ પણ પૂર્ણ અમે જવાબ આપીશ, આટલું અમે ખાતરી આપી છે.
હું પોતે Dharmesh Joshi, English teaching school Acharya. આજે વાલીઓ દ્વારા જે વિવિધ માગણી કરવામાં આવેલી અને ડીઓ સાહેબ જોડે ગયા હતા, એ બધા પ્રશ્નોનું આજે ટ્રસ્ટી સાહેબ જોડે અને મેનેજમેન્ટ સાથે, આચાર્ય સાથે અને વાલીઓ સાથે એની મિટિંગ થઈ અને એનું સુખદ નિરાકરણ આવ્યું છે. એક બે દિવસમાં એમના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આવી જશે, એની અમે બાંહેધરી આપીએ છીએ.
મુખ્ય આ લોકોનો કયા કયા મુદ્દા?
મુખ્ય આ આ લોકોના કે I card છે, ડાયરી છે, પછી કે એક્ટિવિટીઝ છે, આ બધાની ફીસ જે છે વધારે છે એવું એમનું કહેવું છે. મેનેજમેન્ટનું વિચારવું અલગ છે. મેનેજમેન્ટ એવું કહે છે કે ડાયરી, I card, activities કે સપ્લિમેન્ટરી કે અધર બીજી જે પરીક્ષા જે એક્ટિવિટીઝ છે એની આપણે આ ફી લેતા હોઈએ છીએ.
એમનું એવું કહેવું છે કે અમે અહીં બે કલાક બેસી રહ્યા, મેનેજમેન્ટ વાળા ભાગી ગયા.
મેનેજમેન્ટ ભાગ્યા નતા. મેનેજમેન્ટને ડીઓ સાહેબે બોલાવવામાં આવેલા, જેથી એ ત્યાં મળવા ગયા હતા, ભાગ્યા નતા, બરોબર?
ઓનલાઈન એ લોકો એવું કહે ફી ભરવાનું.
ઓનલાઈન ફી માટેની બી આ આ વર્ષથી આપણે વ્યવસ્થા કરેલી છે ઓલરેડી. પહેલાં પણ આપણે ચેક દ્વારા ફી લઈએ જ છીએ, એવું નથી કે ચેક દ્વારા ફી નથી લેતા, પણ આ વખતથી આપણે મેનેજમેન્ટે નિર્ણય કર્યો છે કે ઓનલાઈન ફી પણ આપણે લઈશું.
તો ટૂંકમાં બે દિવસમાં નિર્ણય કંઈક સુખદ આવે એવું લાગે છે?
હા, બે દિવસમાં સુખદ નિરાકરણનું આવે એવી હું પણ આશા રાખું છું. મેનેજમેન્ટે પણ આપણને બાંહેધરી આપેલી છે.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.